મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Keval Kuchhadiya family માં. આજનો વિડિયો તમારા જીવનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો મિત્રો, વિડિયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી. ઘરમાં મની પ્લાન્ટ રાખવાના ફાયદા અને ધનલાભ જોઈએ તો આ દિશામાં રાખો છોડ. મની પ્લાન્ટ ધનનું પ્રતીક છે એ વાત તો સૌ કોઈ જાણે છે, પરંતુ ઘણા લોકો જાણતા નથી કે મની પ્લાન્ટને ઘરની કઈ દિશામાં રાખવાથી બેવડો લાભ મળે છે. દક્ષિણ એશિયાથી આવેલા આ છોડ વિશે વિસ્તારપૂર્વક જાણવું જરૂરી છે. મની પ્લાન્ટ vastu અનુસાર વ્યક્તિ માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. મની પ્લાન્ટ તમને ત્યારે જ ફાયદો આપશે જ્યારે તમે તેને યોગ્ય દિશામાં લગાવશો. યોગ્ય દિશામાં લગાવવાથી મની પ્લાન્ટ ગ્રીન અને તમારા માટે ફળદાયક સિદ્ધ થાય છે. ખૂબ જ શુભ માનવામાં આવે છે ઘરમાં આ છોડ રાખવું, પણ તેને રાખતા પહેલાં તેની દિશાનું ધ્યાન રાખવું છે જરૂરી. આ છોડ યોગ્ય દિશામાં રાખવાથી ઘરમાં અઢળક સુખ શાંતિ આવે છે. ઘરની સાઉથ ઈસ્ટ દિશાને અગ્નિકોણ પણ કહેવાય છે. આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી તમને ધન સાથે જોડાયેલા લાભ મળે છે. મની પ્લાન્ટ ક્યારેય પણ ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ન લગાવવું જોઈએ. મની પ્લાન્ટનો ગ્રહ શુક્ર છે અને ઘરના ઉત્તર પૂર્વમાં ગુરુનો નિવાસ હોય છે. શુક્ર અને ગુરુ એકબીજાને અનુરૂપ હોવાના કારણે આ દિશામાં લગાવેલો મની પ્લાન્ટ ફળદાયી હોતો નથી. તમે ઘરની આ દિશામાં તુલસી કે નાના નાના કોઈ પણ ફૂલ કોઈ ભય વગર લગાવી શકો છો. મની પ્લાન્ટ યોગ્ય દિશામાં કેમ જરૂરી છે? યોગ્ય દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં પોઝિટિવ એનર્જી પ્રવેશ કરે છે. આજે સમગ્ર દુનિયા કોરોનાના ડરથી ઘરમાં બંધ છે. ઘરમાં રાખેલો મની પ્લાન્ટ તમને આવી ચિંતાજનક સ્થિતિમાં પણ પોઝિટિવ બનાવી રાખવામાં મદદ કરે છે. ખોટી દિશામાં રાખેલો મની પ્લાન્ટ જીવનમાં આર્થિક તંગીનું કારણ બને છે. પતિ પત્નીમાં લડાઈ ઝઘડાનું તે મુખ્ય કારણ છે. મની પ્લાન્ટની વેલ હંમેશા ઉપર તરફ ઉઠવી જોઈએ, જેથી તમારા જીવનમાં પ્રગતિ થાય. નીચે તરફ ઢળેલી વેલ જીવનમાં ઉદાસી લાવે છે અને નુકસાન કરાવે છે. પ્લાન્ટનો લીલો રંગ બુધનું પ્રતીક માનવામાં આવે છે. બુધ ગ્રહ જીવનમાં ખુશીઓનું પ્રતીક છે. મની પ્લાન્ટનો છોડ લગાવવો હોય તો બુધવારનો દિવસ પસંદ કરો. મની પ્લાન્ટને તમે કુંડા કે પાણી કોઈ પણ જગ્યાએ રાખી શકો છો, પરંતુ રોજ તેમાં થોડું પાણી નાખીને મનમાં ને મનમાં એક મિનિટ માટે તેની પૂજા જરૂર કરો. આ કરવાથી આર્થિક પરેશાનીઓ દૂર થશે. શું ચોરી કરીને મની પ્લાન્ટ લગાવવો યોગ્ય છે? ન કરો આ પાંચ ભૂલો, તિજોરી થઈ જશે ખાલી. વાસ્તુશાસ્ત્રમાં મની પ્લાન્ટને ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં મની પ્લાન્ટનો છોડ હોય ત્યાં પૈસાની કમી નથી હોતી. સાથે જ આવા ઘરોમાં દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. પરંતુ જો મની પ્લાન્ટ સાથે જોડાયેલા કેટલાક નિયમોનું પાલન ન કરવામાં આવે તો તમારે ભારે નુકસાનનો સામનો પણ કરવો પડી શકે છે.
તો આ લેખ દ્વારા આજે અમે તમને જણાવીશું કે મની પ્લાન્ટ લગાવતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આ સાથે એ પણ જાણીશું કે ચોરી કરીને મની પ્લાન્ટ લગાવવો જોઈએ કે નહીં, મની પ્લાન્ટની ચોરી થવી જોઈએ કે નહીં. ઘણા લોકોના મનમાં આ પ્રશ્ન ઉદ્ભવ્યો હશે કે મની પ્લાન્ટની ચોરી થવી જોઈએ કે નહીં, પરંતુ તમને જણાવી દઈએ કે ચોરી કરીને મની પ્લાન્ટ લગાવવો શુભ માનવામાં આવતો નથી. હંમેશા આ છોડ ખરીદીને લગાવો. કહેવાય છે કે આ છોડ ચોરવાથી તમારી આર્થિક સ્થિતિ બગડે છે. ભૂલથી પણ ન કરો આ 5 ભૂલો. 1. આ દિશામાં છોડ ન લગાવો. વાસ્તુ કહે છે કે મની પ્લાન્ટ હંમેશા સાચી દિશામાં લગાવવો જોઈએ. આ છોડને ક્યારેય ઉત્તર પૂર્વ દિશામાં ન લગાવો. કહેવાય છે કે આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી વ્યક્તિને આર્થિક સંકટનો સામનો કરવો પડે છે. આ સિવાય ઘરમાં નકારાત્મકતા આવે છે. એટલા માટે મની પ્લાન્ટ હંમેશા દક્ષિણ પૂર્વ દિશામાં લગાવો. આ દિશામાં વૃક્ષારોપણ કરવાથી ઘરમાં આશીર્વાદ રહે છે. 2. જમીનમાં મની પ્લાન્ટની વેલાને અડશો નહીં. મની પ્લાન્ટ ઝડપથી વિકસતો છોડ છે. આવી સ્થિતિમાં તેના વેલા જમીનને સ્પર્શે નહીં તેનું ખાસ ધ્યાન રાખો. તમે દોરડા કે થાંભલાની મદદથી તેના વેલા ઉપર ચઢો છો. એવું માનવામાં આવે છે કે મની પ્લાન્ટ દેવી લક્ષ્મી સાથે સંબંધિત છે. આવી સ્થિતિમાં જમીનને સ્પર્શ કરવાથી દેવી લક્ષ્મીનું અપમાન થાય છે. 3. મની પ્લાન્ટને સૂકવા ન દો. વાસ્તુ અનુસાર તમારા ઘરમાં લાગેલા મની પ્લાન્ટના છોડને ક્યારેય સૂકવા ન દો, કારણ કે સૂકા મની પ્લાન્ટને દુર્ભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે જે ઘરમાં મની પ્લાન્ટનો છોડ સુકાઈ જાય છે ત્યાં પ્રગતિ અટકી જાય છે અને ઘરમાં ગરીબી આવે છે. તેથી ધ્યાનમાં રાખો કે આ છોડને ક્યારેય સૂકવા ન દો. તમે તેને નિયમિત પાણી આપતા રહો અને તેની કાળજી લેતા રહો. 4. ઘરની બહાર ક્યારેય મની પ્લાન્ટ ન રાખો. વાસ્તુ કહે છે કે મની પ્લાન્ટ ઘરની અંદર રાખવો જોઈએ, કારણ કે આ છોડને ઘરની બહાર લગાવવો અશુભ માનવામાં આવે છે. આ કારણે તમારે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. 5. મની પ્લાન્ટનો છોડ બીજાને ન આપો. વાસ્તુ અનુસાર મની પ્લાન્ટ ક્યારેય બીજાને ન આપવો જોઈએ, પછી ભલે તે તમારી કેટલી નજીક હોય. વાસ્તુ અનુસાર મની પ્લાન્ટનો છોડ બીજાને ગિફ્ટ કરવાથી ઘરના આશીર્વાદ છીનવાઈ જાય છે. મની પ્લાન્ટના છોડ ઘરમાં રાખવા ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ તેને વાસ્તુ અનુસાર યોગ્ય દિશામાં રાખવું જોઈએ. મની પ્લાન્ટ છે ઘર માટે ખૂબ જ શુભ, પરંતુ યોગ્ય દિશામાં રાખવું ખૂબ જ જરૂરી. ધ્યાન ન રાખ્યું તો રિલેશન કરિયરમાં આવી શકે મુશ્કેલી. ઘરની અંદર અમુક છોડ રાખવાથી લોકોની પ્રગતિ થઈ શકે છે. તેમાં એક મની પ્લાન્ટ હોય છે જેને રાખવાથી લોકો સુખ સમૃદ્ધિ મેળવી શકે છે. વાસ્તુના અનુસાર મની પ્લાન્ટ તમારા ઘરને સુંદર બનાવવાની સાથે પોઝિટિવ એનર્જી લાવવાનું કામ કરે છે.
તેનાથી ઘરનો vastu દોષ પણ દૂર થઈ શકે છે. ખાસ વાત એ છે કે આ છોડને વધારે દેખરેખની જરૂર નથી હોતી. તેને તમે કોઈ પણ બોટલ કે ફ્લાવર પોટમાં રાખી શકો છો. vastu અનુસાર મની પ્લાન્ટ તમારા ઘરમાં સમૃદ્ધિ રાખવામાં મદદ કરે છે અને આર્થિક સમસ્યાઓથી છુટકારો અપાવવામાં મદદ કરે છે. આ છોડને ભાગ્યશાળી માનવામાં આવે છે. જો કે મની પ્લાન્ટ રાખવાના ફાયદા તમને ત્યારે જ મળશે જ્યારે તે યોગ્ય દિશામાં રાખવામાં આવશે. આ દિશામાં મની પ્લાન્ટ રાખવું અશુભ. મની પ્લાન્ટને હંમેશા ઘરમાં યોગ્ય દિશામાં લગાવવું જોઈએ, ત્યારે જ તેનો લાભ મળશે. મની પ્લાન્ટને ક્યારેય પણ ઉત્તર પૂર્વ દિશામાં ન લગાવવો જોઈએ. vastu અનુસાર આમ કરવું અશુભ માનવામાં આવે છે. આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી આર્થિક નુકસાન થઈ શકે છે અને કરિયરમાં મુશ્કેલીઓ આવી શકે છે. આટલું જ નહીં, ઉત્તર પૂર્વ દિશામાં મની પ્લાન્ટ રાખવાથી ઘરના સદસ્યોના સંબંધમાં તિરાડ આવી શકે છે. ખોટી દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં નકારાત્મકતા વધી શકે છે. ઘરમાં આવી શકે છે નકારાત્મક ઉર્જા. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિશાનું પ્રતિનિધિ બૃહસ્પતિ કરે છે અને તે શુક્રના વિરોધી માનવામાં આવે છે. માટે મની પ્લાન્ટને આ દિશામાં રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. તેના ઉપરાંત ઘરના પશ્ચિમ અને પૂર્વ દિશામાં પણ મની પ્લાન્ટનો છોડ લગાવવો અશુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિશામાં મની પ્લાન્ટનો છોડ લગાવવાથી વ્યક્તિને માનસિક સ્ટ્રેસનો સામનો નથી કરવો પડતો. મોટાભાગે લોકો આ પ્લાન્ટ લગાવે તો વ્યક્તિ દિશાનું ધ્યાન નથી રાખતા, માટે તેના ફાયદાની જગ્યા પર નુકસાન થાય છે. એવામાં યોગ્ય દિશા ખૂબ જ જરૂરી છે. આ દિશામાં મની પ્લાન્ટ લગાવવું શુભ. મની પ્લાન્ટને હંમેશા દક્ષિણ પૂર્વ દિશામાં રાખવું જોઈએ. આ દિશા આ પ્લાન્ટ માટે સૌથી સારી માનવામાં આવે છે. ભગવાન ગણેશ એવા દેવતા છે જે આ દિશામાં નિવાસ કરે છે અને કલ્યાણ અને સમૃદ્ધિનું પ્રતિનિધિત્વ કરે છે. આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં પ્રગતિ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં મની પ્લાન્ટને કુબેર અને બુધ ગ્રહની સાથે જોડવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મની પ્લાન્ટને ઘરમાં રાખવાથી આર્થિક તંગી દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. શુક્રવારના દિવસે તમે મની પ્લાન્ટમાં દૂધ નાખી શકો છો. માતા લક્ષ્મીને દૂધ ખૂબ જ પ્રિય છે. એવામાં શુક્રવારના દિવસે લક્ષ્મી પૂજા કર્યા બાદ મની પ્લાન્ટમાં દૂધ ચડાવો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. કેવી રીતે આ છોડ વાવો જેનાથી તમને ફાયદો થશે? આવો જાણો મની પ્લાન્ટ લગાવવા માટેની વિશેષ બાબતો. આ દિશામાં મની પ્લાન્ટ રાખો. ભારત એવો દેશ છે જ્યાં લગભગ દરેક ઘરમાં મની પ્લાન્ટ હોય છે. ઘણા લોકો તેને વાસ્તુશાસ્ત્રના ફાયદા સ્વરૂપે ઘરમાં રાખે છે. કહેવાય છે આ મની પ્લાન્ટના કારણે નાણાં સંબંધિત સમસ્યાઓ નથી આવતી, પરંતુ ઘણી વખત મની પ્લાન્ટ લગાવવા છતાં લોકોને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે.
એવું માનવામાં આવે છે કે ઘરમાં મની પ્લાન્ટ રાખવાથી જ નહીં, પરંતુ તેને યોગ્ય દિશામાં અને સ્થિતિમાં રાખવાથી પણ શુભતા પ્રાપ્ત થાય છે. vastu અનુસાર ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં મની પ્લાન્ટ રાખવો સૌથી વધુ ફળદાયી છે, કારણ કે પૂર્વ દિશા ભગવાન ગણેશની હોય છે. આ દિશા રિદ્ધિ સિદ્ધિની છે. જો મની પ્લાન્ટ આ દિશામાં રાખવામાં આવે તો ઘન લાભ થાય છે. આવો જાણીએ મની પ્લાન્ટ સંબંધિત સટીક ઉપાય. આ દિશામાં રાખો મની પ્લાન્ટ. vastu અનુસાર જ્યારે તમે ઘરમાં મની પ્લાન્ટ લગાવો ત્યારે ખાસ તેની દિશાનું ધ્યાન રાખો. માનવામાં આવે છે કે મની પ્લાન્ટને અગ્નિકોણ એટલે કે દક્ષિણ પૂર્વ દિશા રાખવું સૌથી શુભ છે. આ દિશા ભગવાન ગણેશનો વાસ હોવાનું માનવામાં આવે છે, પરંતુ એ બાબતનું ચોક્કસ ધ્યાન રાખો કે મની પ્લાન્ટને ભલથી પણ ઉત્તર પૂર્વ દિશામાં ન રાખો, કારણ કે તેનાથી નકારાત્મક પ્રભાવ ઉદ્ભવે છે. મની પ્લાન્ટને જમીનનો સ્પર્શ ન થવા દો. ઘણી વખત એવું બને કે મની વેલનો ગ્રોથ ખૂબ વધી જાય અને જે જમીનને અટકી જાય. vastu પ્રમાણે આ વસ્તુ ખોટી છે. મની પ્લાન્ટ જો જમીન પર અડકે તો ઘર પરિવારની આર્થિક સ્થિતિ પર તેની સીધી અસર થાય છે. વેલ જો જમીન પર રહેશે તો તમારી પ્રગતિ થતી પણ અટકશે. માટે જો વેલ વધતી જાય છે તો તેને દિવાલ કે છત તરફ દિશા આપો, એ લાભદાયી રહેશે. ભારત એવો દેશ છે જ્યાં લગભગ દરેક ઘરમાં મની પ્લાન્ટ હોય છે. ઘણા લોકો તેને વાસ્તુશાસ્ત્રના ફાયદા સ્વરૂપે ઘરમાં રાખે છે. કહેવાય છે આ મની પ્લાન્ટના કારણે નાણાં સંબંધિત સમસ્યાઓ નથી આવતી, પરંતુ ઘણી વખત મની પ્લાન્ટ લગાવવા છતાં લોકોને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં મની પ્લાન્ટ રાખવાથી જ નહીં, પરંતુ તેને યોગ્ય દિશામાં અને સ્થિતિમાં રાખવાથી પણ શુભતા પ્રાપ્ત થાય છે. vastu અનુસાર ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં મની પ્લાન્ટ રાખવો સૌથી વધુ ફળદાયી છે, કારણ કે પૂર્વ દિશા ભગવાન ગણેશની હોય છે. આ દિશા રિદ્ધિ સિદ્ધિની છે. જો મની પ્લાન્ટ આ દિશામાં રાખવામાં આવે તો ઘન લાભ થાય છે. આવો જાણીએ મની પ્લાન્ટ સંબંધિત સટીક ઉપાય. આ દિશામાં રાખો મની પ્લાન્ટ. vastu અનુસાર જ્યારે તમે ઘરમાં મની પ્લાન્ટ લગાવો ત્યારે ખાસ તેની દિશાનું ધ્યાન રાખો. માનવામાં આવે છે કે મની પ્લાન્ટને અગ્નિકોણ એટલે કે દક્ષિણ પૂર્વ દિશા રાખવું સૌથી શુભ છે. આ દિશા ભગવાન ગણેશનો વાસ હોવાનું માનવામાં આવે છે, પરંતુ એ બાબતનું ચોક્કસ ધ્યાન રાખો કે મની પ્લાન્ટને ભલથી પણ ઉત્તર પૂર્વ દિશામાં ન રાખો, કારણ કે તેનાથી નકારાત્મક પ્રભાવ ઉદ્ભવે છે. મની પ્લાન્ટને જમીનનો સ્પર્શ ન થવા દો. ઘણી વખત એવું બને કે મની વેલનો ગ્રોથ ખૂબ વધી જાય અને જે જમીનને અટકી જાય. vastu પ્રમાણે આ વસ્તુ ખોટી છે. મની પ્લાન્ટ જો જમીન પર અડકે તો ઘર પરિવારની આર્થિક સ્થિતિ પર તેની સીધી અસર થાય છે.
વેલ જો જમીન પર રહેશે તો તમારી પ્રગતિ થતી પણ અટકશે. માટે જો વેલ વધતી જાય છે તો તેને દિવાલ કે છત તરફ દિશા આપો, એ લાભદાયી રહેશે. સૂકા પાન કાપી કાઢો. વાસ્તુ અનુસાર મની પ્લાન્ટના સૂકા પત્તા એક તો વેલની શોભા બગાડે છે, બીજું કે વાસ્તુ પ્રમાણે સૂકા પાન પરેશાનીઓ વધારે છે અને સુકાયેલા પત્તા કાઢવાથી નવા પાન માટે જગ્યા પણ બને છે. બહાર રોપશો નહીં. મની પ્લાન્ટ ઘરની બહાર ક્યારેય ન લગાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તેની શુભતા તમારા સુધી પહોંચતી નથી. ઘણા લોકો મની પ્લાન્ટ ભેટમાં આપે છે. એવું માનવામાં આવે છે કે આ કરવાથી તમારા ઘરની કૃપા બંધ થઈ જાય છે. ધ્યાન રાખો કે છોડની વેલો ઘરની બહાર લટકવી ન જોઈએ. છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દક્ષિણ પૂર્વ દિશા ભગવાન ગણેશની દિશા છે. આ દિશામાં મની પ્લાન્ટ રાખવાથી ઘરની સંપત્તિમાં વધારો થાય છે. મની પ્લાન્ટને ક્યારેય ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ન મૂકવો જોઈએ. એવું કહેવામાં આવે છે કે દેવગુરુ બૃહસ્પતિ આ દિશામાં રહે છે, જે એકબીજાના વિરોધી છે. આ કારણોસર મની પ્લાન્ટને ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ન મૂકવો જોઈએ. આ દિશામાં તેનો ઉપયોગ કરવાથી નકારાત્મક ઉર્જા ઘરમાં રહે છે અને ઘરમાં અશુભ વસ્તુઓ થતી રહે છે. મની પ્લાન્ટને પૂર્વ પશ્ચિમ દિશામાં ભૂલથી પણ ન મૂકવો જોઈએ. આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ઘરના સભ્યો માનસિક તણાવમાં રહે છે, જેના કારણે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ સિવાય એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે મની પ્લાન્ટની વેલ જમીનને સ્પર્શ ન કરે. જો આમ થાય છે તો ખૂબ જ ખરાબ સંકેત છે. આવી સ્થિતિમાં ઘરની ખુશહાલી અને સમૃદ્ધિમાં સમસ્યા આવે છે. તમે કોઈપણ દોરડા અથવા લાકડીની મદદથી મની પ્લાન્ટને બાંધી શકો છો. આમ કરવાથી તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને ભાગ્યમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. ધ્યાનમાં રાખો કે મની પ્લાન્ટને પાણી આપતી વખતે તેમાં થોડું દૂધ ઉમેરવામાં આવે છે. આમ કરવાથી સંપત્તિમાં વધારો થાય છે. રવિવારના દિવસે મની પ્લાન્ટને પાણી વગેરે ન આપવું જોઈએ. આ રીતે લગાવવામાં આવેલો મની પ્લાન્ટ તમને ગરીબ બનાવી દેશે. જીવનમાં ક્યારેય નહીં થાય ધનલાભ. મની પ્લાન્ટ લગાવવાના નિયમો. વાસ્તુશાસ્ત્રમાં કેટલાક એવા છોડ છે જેને રોપવાથી આર્થિક લાભ થાય છે. આમાંથી એક મની પ્લાન્ટ છે. તેને ઘરમાં રાખવા માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. જો તમે તેનું પાલન ન કરો તો વ્યક્તિને આર્થિક નુકસાન થાય છે. ચોરી કરીને મની પ્લાન્ટ સ્થાપવો એ યોગ્ય કે ખોટું? મની પ્લાન્ટની ચોરી કરીને તેને ઘરમાં લગાવવાની ભૂલ ક્યારેય ન કરો. આનાથી ન માત્ર આર્થિક નુકસાન થશે પરંતુ ઘણી સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં હંમેશા આ છોડ ખરીદીને ઘરમાં લગાવો. મની પ્લાન્ટના વેલાનું પણ ધ્યાન રાખો. મની પ્લાન્ટનો સંબંધ ધનની દેવી લક્ષ્મી સાથે છે. એટલા માટે હંમેશા ધ્યાનમાં રાખો કે આ છોડનો વેલા જમીનને ક્યારેય સ્પર્શવો જોઈએ નહીં.
દોરડા કે લાકડીની મદદથી વેલાને હંમેશા ઉપર તરફ રાખો. વાસ્તવમાં જમીન પરથી વેલાને સ્પર્શ કરવો એ દેવી લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. આ દિશામાં મની પ્લાન્ટ લગાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટ દક્ષિણ પૂર્વ દિશામાં જ લગાવો. તેનાથી ઘરમાં આર્થિક લાભની સાથે આર્થિક સમૃદ્ધિ પણ આવશે. મની પ્લાન્ટ ભેટમાં ન આપો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટ ક્યારેય કોઈને ભેટમાં ન આપવો જોઈએ. આ વાતનું હંમેશા ધ્યાન રાખો, કારણ કે આવું કરવાથી તમારા ઘરની કૃપા બીજાના ઘરે જાય છે. ઘરની બહાર મની પ્લાન્ટ ન રાખવો. વાસ્તુ અનુસાર મની પ્લાન્ટ ક્યારેય ઘરની બહાર ન રાખવો જોઈએ. વાસ્તવમાં આ કરવાથી તમારે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. તેથી હંમેશા મની પ્લાન્ટને ઘરની અંદર રાખો. દુઃખ તકલીફનું કારણ શું તમારા મની પ્લાન્ટ તો નથી ને? વાસ્તુ મુજબ મની પ્લાન્ટ માટે યોગ્ય દિશા, યોગ્ય સ્થળ જાણો. વગર વિચાર્યું પગલું ઘાતક નીવડે. મની પ્લાન્ટથી નુકસાન પણ થાય. દિશા વિચારીને યોગ્ય સ્થળે મુકાયેલા મની પ્લાન્ટથી જ લાભ થાય. ઘર ઓફિસની સુંદરતાને વધારવા માટે આજકાલ વિવિધ પ્રકારના છોડ ઉગાડવામાં આવે છે. આ તમામ છોડમાં મની પ્લાન્ટ નામના છોડથી સૌ સારી રીતે પરિચિત છે. આ મની પ્લાન્ટની અથથી ઇતિ સુધી આપણે ચર્ચા કરીએ. મની પ્લાન્ટ લગાવવા માટે એક નહીં બલકે બે બે કારણો છે. એક તો તેનાથી ઘર ઓફિસોની સુંદરતા વધે છે, બીજું ઘરમાં સુખ શાંતિ રહે છે. તમે એ વાતથી તો વાકેફ જ હશો કે મની પ્લાન્ટને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. પણ શું તમે જાણો છો કે જે મની પ્લાન્ટ તમારા ઘરમાં સુખ, શાંતિ અને સંપત્તિ લઈને આવી શકે છે, પણ જરાક ભૂલચૂક થાય તો એ જ મની પ્લાન્ટ તમારા ઘરમાં મુસીબતોને પણ ખેંચી લાવી શકે છે. જી હા, ઘરને સુંદર બનાવવાના મોહમાં આ મહત્વના છોડને ઘરમાં ગમે ત્યાં મૂકી દેવાથી મુશ્કેલી ઘટવાના બદલે વધી શકે છે. મની પ્લાન્ટ વાસ્તુ પ્રમાણે કેવી રીતે લગાવવો જોઈએ અને કઈ બાબતોની વિશેષ કાળજી રાખવી જોઈએ તે અંગે અમે આ લેખમાં માહિતી આપી રહ્યા છીએ. અગ્નિખૂણામાં જ લગાવો છોડ. તમારા ઘરમાં મની પ્લાન્ટનો છોડ હંમેશા ઘરના અગ્નિખૂણામાં જ લગાવવો જોઈએ. ખૂણાની દિશાઓ અંગે જાણકારી ન હોય તો સારામાં સારો રસ્તો આ મુજબ છે. તમે પૂર્વમાં મૌન રાખીને ઊભા રહો અથવા બેસો. પછી તમારા જમણા હાથે જે ખૂણો પડે છે તે અગ્નિખૂણો છે. ડાબા હાથે જે ખૂણો પડ્યો તે ઈશાન ખૂણો. હવે જે અગ્નિખૂણો પડ્યો તે આખા ઘરમાં બધી જ રૂમોમાં અગ્નિખૂણો જ ગણાશે. જે પણ રૂમમાં તમે આ છોડ મૂકો ત્યાં અગ્નિખૂણો જોઈને જ મૂકો. તેમ છતાં તમને સંતોષ ન જણાય તો ખૂણાની માહિતી કોઈ જાણકાર જ્યોતિષી પાસેથી મેળવો.
અગ્નિકોણમાં દક્ષિણ પૂર્વની દિશા તરફ તેને લગાવવાથી વધારે લાભદાયક રહેશે. તેનાથી ઘરમાં સંપન્નતાનું આગમન થશે, કારણ કે અગ્નિકોણના સાક્ષાત ભગવાન શ્રી ગણેશનો વાસ મનાય છે. દેવોમાં ભગવાન શ્રી ગણેશને વિઘ્નહર્તા તરીકે પૂજવામાં આવે છે, માટે આ દિશામાં મની પ્લાન્ટ ઘરના તમામ વિઘ્ન દૂર થવાની સારી સ્થિતિ ઊભી થાય છે. એટલું જ નહીં, મની પ્લાન્ટની શુભ ઉર્જાના કારણે તમારા ઘરમાં આવતા તમામ વિઘ્નો તથા નકારાત્મક શક્તિઓ અટકી જાય છે અને શુભ ઉર્જા ફેલાવા લાગે છે. ઈશાન ખૂણો ખતરનાક. જ્યોતિષશાસ્ત્રના જણાવ્યા પ્રમાણે મની પ્લાન્ટને કદી ઈશાન ખૂણા, ઉત્તર પૂર્વમાં લગાવવો ન જોઈએ. ઉત્તર પૂર્વની દિશામાં લગાવવામાં આવતો આ છોડ ખુશહાલીને બદલે વિનાશકારી શક્તિને ઉત્તેજન આપે છે. ઈશાનમાં મુકાયેલો મની પ્લાન્ટ નાણાંનું નુકસાન, આયુષ્યમાં ઘટાડો અને પરિવારમાં કલહ વધારે છે. દાંપત્ય જીવન પર પણ તેની ખરાબ અસર થાય છે. મની પ્લાન્ટ શુક્રને મજબૂત કરે છે. અગ્નિખૂણામાં લગાવેલો મની પ્લાન્ટ શુક્રને મજબૂત કરે છે. શુક્ર મજબૂત થવાનો અર્થ છે તમારી સંપત્તિ, ધન તથા સુખમાં વધારો થયો, સમજી લો. શુક્રને સમૃદ્ધિ અને ઐશ્વર્યનું પ્રતીક પણ માનવામાં આવે છે. માટે ઓફિસ અથવા ધંધા રોજગારમાં પ્રગતિ માટે કાર્યસ્થળે અગ્નિખૂણામાં આ છોડ લગાવી શકાય. ઘરની બહાર મની પ્લાન્ટ ન લગાવવો. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મની પ્લાન્ટને ઘરની બહાર લગાવવો યોગ્ય નથી, કેમ કે તેનાથી ઘરની ખુશહાલી પર અસર થાય છે. માટે તેને હંમેશા ઘરની અંદર લગાવવો. આમ તો આ છોડને ઘરની બહાર ન લગાવવાનું એક મોટું કારણ એ છે કે ખુલ્લામાં ઘણી નકારાત્મક શક્તિઓ ભ્રમણ કરતી હોય છે, જેના સંપર્કમાં આવવાથી તે સુકાઈ જાય છે. એટલું જ નહીં, બહારનું તાપમાન પણ તેને અનુકૂળ હોતું નથી. તમે એ બાબતથી વાકેફ છો કે વધારે ગરમી અથવા ઠંડીને મની પ્લાન્ટ સહન કરી શકતો નથી. મોટી વેલ એટલે સમૃદ્ધિ. એવી પણ માન્યતા છે કે મની પ્લાન્ટની વેલ વધે તે લાભકારક છે. માટે લીલી તથા ઉપરની તરફ જતી વેલ પ્રસન્નતા વધારે છે. વેલનો ફેલાવો સમૃદ્ધિ આવવાના સંકેત છે. હા, વેલા નીચેની તરફ જાય તે સારું નથી. તેને નીચે તરફ વધવા ન દેશો. નીચેની તરફ જતી વેલ વિકાસમાં અવરોધક છે. આ વાતની કાળજી રાખો. અમે આપને જણાવ્યું કે મની પ્લાન્ટ શુક્ર ગ્રહનું પ્રતીક મનાય છે. માટે વાસ્તુની દૃષ્ટિએ આ છોડ અર્ક, પલાશ કે ખેરની આજુબાજુ ન રહે તે પણ જુઓ. આ ત્રણ છોડ ચંદ્ર અને મંગળના પ્રતીકો છે અને ચંદ્ર અને મંગળ ગ્રહોને શુક્ર સાથે બનતું નથી. શુક્રના સ્વભાવથી આ બંને વિરુદ્ધ સ્વભાવ ધરાવે છે, એટલે એમને ભેગા ન કરો. આમ સાધારણ સાવચેતી દાખવીને તમે મની પ્લાન્ટ લગાવો અને સાચા મનથી પરમાત્માની આરાધના કરો તો સુખનો ધોધ વરસવા લાગશે. મિત્રો, આ વિડીયોના માધ્યમથી જીવનમાં ઉતારવા જેવું લાગ્યું હોય તો લાઇક કરીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને હવે ફરી મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.